મોટા કામની કાંઈ ચાલ નથી.
ઈ જ સુખી માણાની નિશાની. કામ ધંધો ભલા માણા આખું ગામ કરે છે.
મોટા, આપણી પાસે એક ધંધાની લાઈન છે.
ધંધાની લાઈન અને એ તારી પાસે?
હા.
ધંધે જ આખા ગામ નામે લગાડી.
ધંધે લગાડવાની વાત નથી, ધંધો કરવાની વાત છે.
પણ મોટા, ધંધો કરવો નથી તો વાત છે.
હા હે, મોટા સોટી ગયો આ તો. હે,
એટલે તમારે ક્યાં કઈ કરવાનું છે? જી કરશે એ તો પાડો કરશે.
પાડો કરશે?
એક પાડો લઈ લો, એમાં આવક છે ને એ તો કોઈને ખબર જ નથી. ગાંડી કમાણી ગાંડી.
પણ પાડો ક્યાં ગોતવો? ક્યાં પાડો?
ભાણજી કાકાનો પાડો વેચવાનો જ છે. કાલે જ મને વાત કરતા હતા, એના ભત્રીજાએ સંધુ સાફ કરી નાખ્યું છે.
હું ગણતરી જવું હે આટો મારવા?
આટો તો મારી હાલ, હું કે પાડો.
હાલ.
કે પાડો મારો કરજનો કટકો રે, મારો કટકો રે. અલા હીરા, ક્યાં ભરી ગયો અહીંયા? હાલ ને. એ હીરા, આખો દે આય હું પીડ્યો પીડ્યો કરે.
વિચારતો તો કાકા, એક કરોડ આવે તો ક્યાં રોકાણ કરું?
એ એક રૂપિયો નો આવે, કરોડ તો નહીં પણ એક રૂપિયો નો આવે. આવા કરોડ કરોડ રૂપિયાના ગપ્પા મારે, શરમાતો નથી, દાંત નો કાઢતો. અંકુ એક બડો.
દાંત નો કાઢું શું રોવું?
આવો આવો આવો, બેહો બેહો. એ ઉભો થા, બેહવા દે અમને. શું પધાર્યા તમે?
હે ડોહા, પાડો વેચવાનો હે?
હાલો, વેચવાનો છે, હાલો છોડી દો.
એટલે આ નથી વેચવાનો કહું.
કાકા, આ પાડો વેચી બે પાડા લઈશું આપડે બે. કાકા, ધંધો આમ જ થાય.
હવે પાડો તો ગોતી લેવું, પછી કઈક કરશું. આને કઈક ધંધો કરી દ્યો ને.
કરી દીધું તું લુગડાનો દોઢ લાખ નો હોદો દીધો.
ધંધામાં તો ભાઈ એવું જ હોય.
માજો હે તો હિંમત વાળો હો. એટલે આટલો નુકસાનમાં ગયો તો દાંત જ કાઢે.
આ ગોદો એટલે
નુકસાનમાં
લુગડામાં દોઢ લાખ ની કોઈ કેવી રીતે?
એક બુસ્કોટ પચાસ હજાર નો હતો. ખાલી બટન રહ્યું ને બટન, ખાલી દસ હજાર રૂપિયાનું ખાલી નું બટન હતું.
આ હે તો તો કાકા ઓછા નુકસાનીમાં ગયા કેવાય. મોટા એસી હજાર ના બૂટ હતા, હજી કાલે જ તોય નાખ્યા. એમ તો હું કઈ મોરો તો નથી જ.
પચાસ લાખ ના તલ થાય એટલે હું બૂટ લેવાનો કા કાકા?
એ માપે રે માપે, પચાસ લાખ ના દસ વીઘામાં પચાસ લાખ ના નો તલ થાય.
કાકા, તમારા વિચાર જ મોરા છે. શું નો થાય તલ પચાસ લાખ? આ તમે ભેંસ દોવો કેટલું દસ લીટર દોવા દે ને, હું દોવું એટલે સો લીટર દે.
હે?
હા.
પરસેવો વળી ગયો, હવે માર મોટા પાણી પીવું જોઈશે હો. હવે તારો વારો.
અરે તમે શું ખેતી કરશો? ખેતી તો અમે કરી હતી. પાંચ વીઘાનો આંબો, વી કિલોની કેરી અને રહ ના તો ધોરિયા આઈલા જાય.
ઓ હો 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 હો.
આવો ગપો કાકા દેવાય? આ તો હારું બે ભાન થયો, મરી ગયો હોત તો.